નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે રાહુલ ગાંધીની જે નવી કોંગ્રેસ આકાર લઈ રહી છે અને એમાં ગાંધીના વિચારને પુનર્સ્થાપિત કરીને જે રીતે કોંગ્રેસનું વૈચારિક રિવાઇવલ કરવાની કોશિશ થઈ રહી છે, નરેન્દ્ર મોદીની સામે એક પડકાર ઊભો કરવાની, પ્રત્યેક કાર્યકર્તામાં એક જોશીલી હિંમત આવે એને માટેની કોશિશ થઈ રહી છે, એની વાત કરવાના છીએ. તમને ખ્યાલ હશે કે ક્યારેક ડોક્ટર એન એસ હર્ડીકર એમણે કોંગ્રેસ સેવાદળની સ્થાપના કરી હતી અને કોંગ્રેસ સેવાદળ પછી એ જ ભૂમિકા ઉપર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એની પણ સ્થાપના થઈ હતી અને એની સ્થાપના પણ કોંગ્રેસના જ નેતાએ કરી હતી, ડોક્ટર કેશવ બલિરામ હેડગેવારે. પણ બંનેના આયામ જુદા હતા. એક સર્વધર્મ સમભાવની સાથે ચાલવામાં આગળ વધે અને સ્વાતંત્ર્ય સંગ્રામમાં સહભાગી થાય એને માટે એ સંસ્થા હતી જે કોંગ્રેસ સેવાદળ હતી, જે વિચાર આપીને નવા કાર્યકર્તાઓને તૈયાર કરનાર હતી. ગુજરાતના મુખ્યમંત્રી રહેલા આનંદીબેન પટેલ અને એમના પતિ ડોક્ટર મફતલાલ પટેલ એ કોંગ્રેસ સેવાદળમાંથી તૈયાર થઈને આવ્યા અને મફતલાલ તો કોંગ્રેસ સેવાદળના ગૃહપતિ પણ રહ્યા. પછી ભારતીય જનતા પાર્ટીમાં એ કાર્યરત રહ્યા એ જુદી વાત છે. જેમ ડોક્ટર હેડગેવાર આજીવન કોંગ્રેસી રહ્યા, પણ આરએસએસ એ ક્રમશઃ જનસંઘમાં આકાર લેવા માંડી અને છેવટે ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા બની. આરએસએસમાં એના વિચાર વિભાગને બહુ જ મહત્વ આપવામાં આવે છે અને અમારે ત્યાં મુંબઈમાં ભાયંદરમાં ઉત્તન ખાતે રામભાઉ માલગી પ્રબોધિની એ ક્યારેક બહુ જ જાણીતી સંસ્થા તરીકે, રામભાઉ માલગી એક જનસંઘ ભાજપના નેતા હતા અને સૌથી વધારે અધ્યયન કરતા હતા. વિધાનસભાના સભ્ય તરીકે અમને એમ કહેવામાં આવતું હતું કે જે સૌથી વધુ અભ્યાસ કરનાર જો કોઈ ધારાસભ્ય હોય તો એ રામભાઉ માલગી હતા અને થાણેના સંસદ સભ્ય પણ થયા હતા.
આ રીતે સંઘમાં તો આ પ્રકારની વિચાર પ્રક્રિયા અથવા તો કાર્યકર્તાઓને વિચાર એમને જે અનુકૂળ રહે એ વિચારમાં, કારણ કે એમના વિચારમાં મુસ્લિમ દ્રોહ તો જરૂર આવે, હિન્દુ તરફી છીએ અમે, એ વાત એ હંમેશા કહે છે. જ્યારે ડોક્ટર હર્ડીકરનું કોંગ્રેસ સેવાદળ હતું, એ કોંગ્રેસ સર્વસમાવેશક પાર્ટી, રાજકીય પાર્ટી, અને એ પહેલા એ આઝાદીની લડાઈની એક મહત્વની સંસ્થા હતી જેણે ભારતને આઝાદી અપાવવામાં મહામૂલું યોગદાન કર્યું. જ્યારે બીજી બાજુ હિન્દુ મહાસભા અને આરએસએસ એનું આઝાદીમાં કોઈ મહાત્મ્ય હતું નહીં. ઓન the contrary, એ લોકો અંગ્રેજોની સાથે રહ્યા અને અંગ્રેજોને કુર્નિશ બજાવીને ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી જેવા એ ફઝલુલ હકની સરકારમાં પણ રહ્યા. મુસ્લિમ લીગ સાથે હિન્દુ મહાસભાએ સરકારો પણ ચલાવી, પ્રાંતિક સરકારો અંગ્રેજોની કૃપાથી. આ બધું તમે જાણો છો એટલે મારે એના વિશે આજે વધારે વાત નથી કરવી. પણ રાહુલ ગાંધીએ મહાત્મા ગાંધીના વિચારને લઈને, મહાત્મા ગાંધીના પ્રબોધનોને લઈને જે રીતે કોંગ્રેસમાં ફરીને વિચારનો એક આખો ગાંધી વિચારનો એક પાયો મજબૂત કરવાની કોશિશ કરી છે, ત્યારે કોંગ્રેસ સેવાદળ એ હવે એ કાર્યકર્તાઓને વિચારથી તૈયાર કરનાર સંસ્થા તરીકે રહી નથી, કારણ કે કોંગ્રેસ સેવાદળ લગભગ નામશેષ થઈ ગઈ છે. ગુજરાતના લાલજી દેસાઈ, આમ તો રબારી છે, માલધારી છે, એમને રાષ્ટ્રીય સ્તરે કોંગ્રેસ સેવાદળના વડા તરીકે મૂકવામાં આવ્યા છે. પણ મેં જોયું કે રાહુલ ગાંધીની કન્યાકુમારીથી કાશ્મીરની યાત્રા હોય કે મણિપુરથી મુંબઈની યાત્રા હોય, એમને માત્ર ઝંડાવંદન અને આરામ અને વિશ્રામ એટલા પૂરતા જ જાણે કે સીમિત કરી દેવામાં આવ્યા હતા. લાલજી બહુ જ વિદ્વાન માણસ છે, પરંતુ મુશ્કેલી એ છે કે કોંગ્રેસના આંતરકલહમાં એ છે ને કોઈ ન તો ધારાસભામાં જઈ શક્યા છે, ન લોકસભામાં કે રાજ્યસભામાં હજુ સુધી જઈ શક્યા છે. અને કોંગ્રેસનું એક વર્તુળ પણ છે, મને લાગે છે વિચાર વર્તુળ, અને એ વિચાર વર્તુળમાં કોંગ્રેસના જે ગુજરાતના જે વડા છે એ જગદીશ ચૌધરી છે. એસવી આર્ટ્સ કોલેજના અમદાવાદના એ પ્રિન્સિપાલ છે, ઇતિહાસના અધ્યાપક રહ્યા છે અને એ આ કોંગ્રેસનું જે વિચાર વર્તુળ અથવા તો વિચાર માટેનું એના એનો વિચાર પ્રસાર કરવા માટેનું જે તંત્ર છે એના ગુજરાતના એ વડા છે. પરંતુ એમની પણ મુશ્કેલી એ છે કે એ ઘણું બધું કરવા માગે છે, સેમિનારો કરવા માગે છે, બૌદ્ધિક ચર્ચાઓ કરવા માગે છે, પરંતુ જિલ્લા સ્તરે એમને બહુ જ જાજો સહયોગ મળતો નથી એવું એ અનૌપચારિક વાતચીતમાં પણ હંમેશા કહેતા રહ્યા છે. જગદીશ ઇતિહાસના અધ્યાપક છે અને ઇતિહાસના અધ્યાપક હોવાને કારણે એ કોંગ્રેસનો ભવ્ય ઇતિહાસ જે છે, આઝાદીનો ઇતિહાસ જે છે અને ગદ્દારોનો ઇતિહાસ જે છે, રાષ્ટ્ર જ્યારે આઝાદી માટે લડતું હતું ત્યારે એ હિન્દ છોડો ચળવળના વિરોધીઓમાં મુસ્લિમ લીગ, ઝીણાના મુસ્લિમ લીગ અને હિન્દુ મહાસભા, સાવરકરની હિન્દુ મહાસભા, એનો સમાવેશ એ હિન્દ છોડો ચળવળની વિરુદ્ધમાં હતો. એ મને લાગે છે કે જગદીશ વધારે સારી રીતે સમજાવી શકે. સરદાર પટેલ એ તો કોંગ્રેસના આધાર સ્તંભ હતા. સરદાર પટેલ, નહેરુ અને ગાંધીજી આની જે ત્રિપુટી હતી એ ત્રિપુટીએ આઝાદીની લડાઈમાં અગ્રક્રમે રહીને માર્ગદર્શન પૂરું પાડ્યું. પરંતુ અત્યારે ગોડસેવાદી વિચારધારા જ્યારે પ્રભાવી થઈ રહી છે ત્યારે રાહુલ ગાંધીને એવું જરૂર લાગ્યું છે કે કોંગ્રેસે ફરીને પોતાની વિચારધારા જે છે અને ગાંધી વિચાર છે જે છે એનું રિવાઈવલ કરવું જોઈએ અને એના માટે એમણે હવે રાષ્ટ્રીય સ્તરે એમણે આવા કાર્યકર્તાઓ, વૈચારિક ભૂમિકા ઉપર કાર્યકર્તાઓને તૈયાર કરવા માટે એ વિવિધ ઉપક્રમો યોજવાનું નક્કી કર્યું છે. અને અમે આજે જેમની સાથે વાત કરતા હતા એ સચિન રાવ, સચિન રાવ એ કોંગ્રેસના વિચાર વિભાગના ચેરમેન છે. અને હું તો એમ કહું છું કે રાહુલ ગાંધીની જે કોંગ્રેસ છે, રાહુલ ગાંધીની જે યુવા કોંગ્રેસ, એક નવી જ કોંગ્રેસ આખી તૈયાર થઈ રહી છે, એમાં હું સુપ્રિયા શ્રીનેતને પણ લઉં. અને મેં સુપ્રિયાને એકવાર કહેલું કે તમારા જેવા ચાર પાંચ ક્લોન એ ગુજરાતમાં તમે મોકલી આપો તો ગુજરાતનું આખું છે ને ચિત્ર બદલાઈ શકે એમ છે. કારણ કે ગુજરાત હોય કે દેશ હોય એ ભારતીય જનતા પાર્ટીના જુઠ્ઠાણાઓથી હવે કંટાળી ગયો છે.
એના જે ગાજર લટકાવવાની પદ્ધતિ છે એનાથી એ ત્રસ્ત ત્રસ્ત છે, કારણ કે પ્રજાને ખબર છે કે જોડો ક્યાં ડંકે છે અને એના સંદર્ભમાં પ્રજાના પ્રશ્નો લઈને સતત લડવા માટે કોંગ્રેસ ભલે વિપક્ષની ભૂમિકામાં હોય, અને રાહુલ ગાંધી તો અત્યારે વિપક્ષના નેતા છે, લોકસભામાં બંધારણીય હોદ્દા ઉપર છે અને એ અલગ અલગ જે પ્રશ્નો છે લોકોના એને એ સમજવાની કોશિશ કરે છે અને સંસદમાં પણ એ ઉઠાવે છે. એમને અવરોધવાની જે કોશિશ થાય છે એ તો થાય, પરંતુ મને લાગે છે કે એમની જે આખી કોંગ્રેસના કાર્યકર્તાઓની જે આખી સેના છે અને આજે આખા દેશમાં કોંગ્રેસ છે ને એ પેન ઇન્ડિયા પાર્ટી છે, અને ભારતીય જનતા પાર્ટીએ તો ઉધારીના નેતાઓ લઈને, કોંગ્રેસના ઉધારીના નેતાઓને લઈને પોતાની પોતાનું તંત્ર અથવા તો સરકારો સરકારો ચલાવવાની છે. અને એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા મુખ્યમંત્રીઓ પણ એ કોંગ્રેસમાંથી આયાત કરાયેલા છે. અને એ સંજોગોની અંદર રાહુલ ગાંધીએ પોતાની પાર્ટી એ સત્વશીલ વિચારની પાર્ટી જો નહીં બનાવી શકે તો એ આવતા દિવસોમાં જાજુ કંઈ ઉકાળી શકે નહીં, એ પોતે પણ બરાબર સમજે છે. અને એટલા માટે જ આજે સચિન રાવ સાથે જ્યારે મારી વાત ચાલતી હતી ત્યારે એમણે તિરુવનંતપુરમમાં જે રાજીવ ગાંધીના નામે એક સંસ્થા છે ત્યાં આગળ, ત્યાં બાલન કરીને જે ભાઈ એના ડિરેક્ટર તરીકે છે, એ રાષ્ટ્રીય સ્તરે આવી એક વિચાર વિભાગની ટ્રેનિંગ બધા કાર્યકર્તાઓને આપવામાં આવે એ દિશામાં કાર્યરત થવાની, સક્રિય થવાની એમની તૈયારી હોય એવું એમણે જરૂર જણાવ્યું છે. એ કહે છે કે અમે ઘણા બધા સેમિનારો પણ કરતા રહ્યા છીએ, પણ મીડિયાથી દૂર રહીને અમે કરતા રહ્યા છીએ. અને કીમ ખાતેના નૈષદ પરમાર કરીને જે યુવા વિચારક છે અમારા એ સન્મિત્ર, એ કહે છે કે યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓને માટેનો ટ્રેનિંગ પ્રોગ્રામ એ સંગમ નામની એક એના પ્લેટફોર્મ ઉપર ચાલે છે. અને એ બે હજાર અઢારથી તો જો કે એ વિચાર એ બંધ હતો, પરંતુ પહેલા લીડરશીપનો કાર્યક્રમ એ જવાહરલાલ નહેરુના નામની એક સંસ્થાથી ચાલતો હતો. પણ ધીરે ધીરે, કારણ કે આપણે ત્યાં પ્રજા છે ને એ સત્તાલક્ષી થઈ જાય છે, તમે સત્તામાં છો તો તમારી સાથે જોડાયેલા રહે. પણ અગાઉની જે કોંગ્રેસ હતી કે અગાઉ જે પાર્ટીઓ હતી, ઇવન જનસંઘ હતી કે ઇવન આરએસએસની વાત કરીએ તો પણ આજે પણ આરએસએસની અંદર મોટાભાગના લોકો એટલા માટે જોડાયેલા રહે છે કે સત્તા સાથે સંધાણ સાધી શકાય.
કોંગ્રેસનું પણ લગભગ એવું થયું કે સત્તા સાથે સંધાન સાધનારા જે સ્વાર્થી તત્વો છે એનો એમાં વધારે વિસ્ફોટ થયો અને એટલા માટે વિચારોનો લોપ થયો. આ હકીકત એ હવે રાહુલ ગાંધીને પણ સમજાવવા માંડી છે અને એટલા માટે વિવિધ સ્તરે દરેક રાજ્યમાં એ લોકો આવી વિચાર ગોષ્ઠીઓ રાખીને એમના જે કોંગ્રેસના મૂળભૂત સિદ્ધાંતો જે છે એ સિદ્ધાંતોની વાતો અને એને છે ને કઈ રીતે આગળ વધારવા અને કઈ રીતે નરેન્દ્ર મોદીના અપપ્રચારનો પ્રતિકાર કરવો. જેમ કે નરેન્દ્ર મોદી એક વડાપ્રધાન પદના બંધારણીય હોદ્દે બેઠા હોય અને લોકસભાની અંદર સામે બેઠેલા બંધારણીય હોદ્દા પર બેઠેલા માનનીય વિપક્ષના નેતા એમને માટે બાલક બુદ્ધિ જેવો શબ્દ પ્રયોગ કરે તો મને લાગે છે કે it is absolutely unfair, કારણ કે વડાપ્રધાનને આ શોભતું નથી. વડાપ્રધાને કોઈ ગરિમા જાળવી નથી. ચૂંટણી પ્રચારમાં બે હજાર ચોવીસની જે ચૂંટણીનો પ્રચાર થયો એની અંદર પણ રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદીના જુઠ્ઠાણાઓની પોલ ખોલવા માટે પોતાના જે સાથીઓ છે એમને બરાબર લગાડ્યા અને સોશિયલ મીડિયા ઉપર જે નરેન્દ્ર મોદીના જુઠ્ઠાણા હતા એને ખુલ્લા પાડ્યા. તમને ખ્યાલ હશે, મારે એનો પુનરોચ્ચાર કરવાની જરૂર નથી. નરેન્દ્ર મોદી જેવો, નરેન્દ્ર મોદી એક વડાપ્રધાન જેમના માટે આપણે હંમેશા માનનીય વડાપ્રધાન એવો શબ્દ પ્રયોગ કરીએ છીએ. આપણે નરેન્દ્ર મોદી માટે એક વચનથી વાત નથી કરતા કે નરેન્દ્ર મોદી આવ્યો તો એવું આપણે ક્યારેય નથી કહેતા, કે ઇવન અમિત શાહ અને માટે પણ એક વચનથી આપણે વાત નથી કરતા, માનનીય ગૃહમંત્રી તરીકે જ એમનો ઉલ્લેખ કરીએ છીએ. પરંતુ એમની જે સેના છે એને જે પ્રકારનું જુઠ્ઠાણા એ ફેલાવવા માટે છે ને છોડી મૂકે છે એ કોઈ પણ ગરિમા રાખ્યા વિના બંધારણીય હોદ્દાઓ ઉપર બેઠેલી વ્યક્તિઓ માટે પણ બેફામ બનીને રાહુલ ગયો તો હાથરસ, પણ એ છે ને તમિલનાડુ નહીં ગયો, કેમ નહીં ગયો? અરે નરેન્દ્ર મોદી એ મણિપુર કેમ ન ગયા એવો પ્રશ્ન કેમ તમને થતો નથી? મણિપુર એક વર્ષથી ભડકે બળે છે, હજારો લોકો એનાથી વિસ્થાપિત થયા છે, સેંકડો લોકો માર્યા ગયા છે, અનેક મહિલાઓને નગ્ન કરીને ત્યાં આગળ ફેરવવામાં આવી છે. ત્યાં ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર, એના મુખ્યમંત્રી એમ કહે છે કે મહિલાઓને નગ્ન કરીને ફેરવવામાં આવે કે જાતીય સતામણી કરવામાં આવે, એના સેંકડો વિડીયો છે. અને છતાં માન્ય વડાપ્રધાન કે માન્ય ગૃહમંત્રી, કેન્દ્રના ગૃહમંત્રી એ એમની જ પાર્ટીના મુખ્યમંત્રી એન બિરેનસિંહ સામે કોઈ પગલાં લેતા નથી. આ પ્રશ્ન કેમ નથી થતો ભાઈ? મુશ્કેલી એ છે કે આવા જે મગજ હેક કર્યા હોય નરેન્દ્ર મોદીએ, એવું લાગે છે આપણને, જે આરજે સવાણી આઈજી રહ્યા આપણા ગુજરાતના, નિવૃત્ત થઈ ગયા, અમેરિકામાં વસે છે, એ કહે છે કે લોકોના મગજ હેક કરી લીધા છે. એટલે સાચી વાત તમે કહેતા હો તો પણ અમુક લોકોના દિમાગમાં એ ઉતરવાનું નથી. પણ હવે મને લાગે છે કે નરેન્દ્ર મોદી બે હજાર ચોવીસની ચૂંટણીમાં બહુમતી મેળવવામાં નિષ્ફળ ગયા પછી અને ઇન્ડિયા ગઠબંધન એ મજબૂત રહ્યા પછી હવે છે ને લોકો વિચારવા માંડ્યા છે કે ના, આ તો છે ને ખોટા રવાડે ચડાવે છે. હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ કરીને લોકોને જે રીતે ગેરમાર્ગે દોરે છે, એટલે સાચી વાત કહેવી પડશે. આપણી સંસ્કૃતિ શું છે, ગંગા જમની તહેજીબનો અર્થ શું છે, ગાંધી વિચારનો અર્થ શું છે અને ધર્મનિરપેક્ષતા શું છે, આ બધી વાતો એ છે ને સાચા અર્થમાં કહેવી પડશે. અને એટલા માટે જ આ જે બાલક બુદ્ધિ શબ્દ પ્રયોગ કરે છે નરેન્દ્ર મોદીએ, જે રાહુલ ગાંધી માટે જે બાલક બુદ્ધિ શબ્દ પ્રયોગ કર્યો, ત્યારે કોંગ્રેસના સોશિયલ મીડિયા વિભાગે સોશિયલ મીડિયામાં બેલ બુદ્ધિની આખી એક સિરીઝ ચલાવી અને મને લાગે છે કે એ લોકો ત્રસ્ત ત્રસ્ત થઈ ગયા હશે કે નરેન્દ્ર મોદી આવા જુઠ્ઠાણાઓ ઓકે છે, આવી હાસ્યાસ્પદ વાતો કરે છે. મને લાગે છે સામાન્ય પ્રજા જ નહીં પણ સામાન્ય બાળકોમાં પણ આ વાત છે ને પહોંચી રહી છે. અને એટલા માટે તમને ખ્યાલ હશે કે સંસદમાં પણ જે બોલાય છે એને લાઈવ ટેલિકાસ્ટ બંધ કરી દેવા માટે, કારણ કે પ્રજા સુધી ન પહોંચે એટલા માટેની કોશિશ અત્યારે થઈ રહી છે અને સેન્સરશીપ આવી રહી છે. આમ અઘોષિત ઇમરજન્સીના સંજોગો જે ગણાવવામાં આવે છે, સદગત કેશુભાઈ પટેલે એ વખતે કહ્યું હતું, જે ભવિષ્યવાણી બાકી હતી, એ જ સંજોગો અત્યારે આપણી સામે છે. અને એવા સંજોગોની અંદર પણ રાહુલ ગાંધીના આ જે સાથીઓ છે એ એમના કાર્યકર્તાઓને બૌદ્ધિક રીતે નરેન્દ્ર મોદીના જૂઠાણાઓને ભેદવા માટે, એમની વોટ્સઅપ યુનિવર્સિટીમાં ફેરવવામાં આવતા જૂઠાણાઓને ભેદવા માટે અને લોકો સુધી સાચી વાત પહોંચે એને માટે એ વિચાર વિભાગ એ તૈયારી કરી રહ્યો છે અને લોકોને તાલીમ આપવા માટે કાર્યરત થાય એવી દિશામાં આગળ વધી રહ્યા છે. મને લાગે છે કે ભાઈ શ્રી સચિન રાવ કહે છે એમ કે વર્ધાની અંદર એ ત્યાં આગળ સેવાગ્રામમાં, સોરી સેવાગ્રામમાં એ આવા કાર્યક્રમો જરૂર યોજે છે અને લોકોની જાગૃતિ માટે, અને માત્ર કોંગ્રેસના લોકો માટે જ નહીં પણ જેમણે જેમણે સાચી વાત જાણવી છે, સાંભળવી છે, એમના માટે આ પ્રકારના કાર્યક્રમો યોજીને સાચી વાત અને સાચો કોંગ્રેસનું મૂળ શું છે, કોંગ્રેસનો વિચાર શું છે, એ દિશામાં એના કાર્યકર્તાઓને અવગત કરાવીને એ જે નઈ તાલીમનું જે ત્યાં કેન્દ્ર છે સેવાગ્રામ આશ્રમમાં, ત્યાં આગળ એ આવા પ્રકારના કાર્યક્રમો યોજે છે એવું પણ એમણે અમને કહ્યું હતું. અને કદાચ આજ ભાઈ શ્રી સચિન રાવ એ આવતા થોડા મહિનામાં ગુજરાતના પ્રવાસે પણ આવશે, પરંતુ કેરેલાની અંદર કોંગ્રેસ જે છે એ વાઇબ્રન્ટ છે અને એ ઘણા વર્ષોથી ત્યાં આગળ કાર્યરત છે, એટલે એની જે રાષ્ટ્રીય કક્ષાનું જે આખી વિચાર સંસ્થા જે કહી શકે, સંસ્થાન કહી શકીએ, ઇન્સ્ટિટ્યૂટ કહી શકીએ, તાલીમી સંસ્થા જે કહી શકીએ, એ કેરેલાની અંદર તિરુવનંતપુરમથી આ કાર્યક્રમ શરૂ થાય એવી અત્યારે તૈયારી ચાલી રહી છે. કોંગ્રેસના જે મેગેઝિન્સ છે એ મેગેઝિન્સ પણ લગભગ મૃતપ્રાય છે. ગુજરાતમાં તો હસમુખ પટેલ ગુજરી ગયા પછી મને ખબર નથી કે કૃત સંકલ્પ કરીને એક જે મેગેઝિન કોંગ્રેસનું હતું મુખપત્ર, એ વિજય દવે કંઈક એના તંત્રી તરીકે કંઈક કાર્યરત હતા, પરંતુ એ ચાલે છે કે નથી ચાલતું એ પણ ખ્યાલ નથી. કમસે કમ કોંગ્રેસના પ્રવક્તાઓમાં એક પ્રકારનું સંકલન રહે, રાષ્ટ્રીય સ્તરે જે મુદ્દાઓ ઉઠાવવામાં આવે એ રાજ્ય સ્તર સુધી પહોંચે, અને જેમ ભારતીય જનતા પાર્ટીની અંદર જે પ્રથા છે કે દિલ્હીથી માંડીને ગામ સુધી એક સંદેશ જે પહોંચાડવાનો હોય એ ધારો કે બપોરે નક્કી થાય તો પાંચ વાગ્યા સુધીમાં એ પહોંચી શકે, એ પ્રકારની વ્યવસ્થા કોંગ્રેસમાં છે નહીં. પરંતુ હવે આવતા દિવસોમાં એ દિશામાં એ વ્યવસ્થા કરવામાં આવશે એવું અત્યારે આ પ્રકારની જે આખી ગતિવિધિ ચાલી રહી છે એના ઉપરથી લાગે છે. સચિન રાવ એ દિશામાં કાર્યરત છે. લાલજી દેસાઈ માત્ર આરામ અને વિશ્રામ એની જ વાત કરે એના કરતાં એ આ એનએસ જે હર્ડીકર એ જે રીતે વિચાર પ્રક્રિયાને આગળ વધારતા હતા, એ રીતે કાર્યકર્તાઓને તૈયાર કરતા હતા. અને મેં તમને જેનું ઉદાહરણ આપ્યું કે ડૉક્ટર મફતલાલ પટેલ અને આનંદીબેન પટેલ જે આપણા મુખ્યમંત્રી રહ્યા, અત્યારે ગવર્નર છે, ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તા રહ્યા, નેતા રહ્યા, પણ એ ઘડાયા આમાં જ કોંગ્રેસ સેવાદળમાં, એટલે લાલજીની પણ જવાબદારી સવિશેષ વધે છે એવું હું તો કહીશ, કારણ કે સચિન રાવ એકલા ન કરી શકે. જગદીશ ચૌધરી પણ બીજા લોકો સહયોગ નથી કરતા એવું કહીને છટકી શકે નહીં, કાં તો હોદ્દો પાછો આપી દેવો જોઈએ, કારણ કે તમે હોદ્દો જ્યારે ગ્રહણ કરો છો ત્યારે તમારી જવાબદારી બને છે અને એ હોદ્દાને લાયક તમે છો એટલા માટે તમને હોદ્દો આપવામાં આવ્યો છે, અને છતાં તમે છે ને એમ કહો કે તમને કોઈ સહયોગ નથી કરતું તો એ હોદ્દો છે ને એ પાછો આપી દેવો જોઈએ. એ જ રીતે પ્રગતિ આહિર એ ગુજરાત સેવાદળના વડા છે, તો એમણે પણ લાલજીની સાથે રહીને આ કોંગ્રેસના વિચારોને જે રીતે કાર્યકર્તાઓમાં આરોપિત કરવાના છે, એમના ટ્રેનિંગ પ્રોગ્રામ કરવાના છે, એ એ રીતે કરતા રહે. માત્ર ટીવી ચેનલો ઉપર આવી અને કોંગ્રેસનો બચાવ કરવા માટે એના પ્રવક્તાઓ એ જરા થોડી ઘણી વાતો કરે છે, એનાથી કોંગ્રેસનું કોઈ ભલું થવાનું નથી. ખરેખર તો કાર્યકર્તાઓ કોંગ્રેસના વિચારો શું છે એ બરાબર સમજે અને કોંગ્રેસ મુસ્લિમ પાર્ટી છે એવી જે છાપ અહેમદ પટેલના વખતથી અહીંયા સ્થાપિત થયેલી છે એ દૂર થાય એ ખૂબ જરૂરી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.